હું કે હારું ને ભાઈ?
આવો ભાઈ, રામ રામ.
રામ રામ ભાઈ. હું કે હારું ને?
રામ રામ. હારું હારું.
હું કે ભાઈ રેડી ને? એ મેં કીધું આ નવરો બેટા એ હા પડતા પડતા રહી ગયો. ભાઈ મેં વાત સાંભળી છે તમે મોડે સુધી જાગતા હોય હો તઈને તઈને.
હા ભાઈ, રાઈતે
હા તે રાત ના જોઈ ને કાકા, દીના થોડો હોય તુંય પણ હવે કાકા ગજબનું હાલ ને.
ભાઈ મોડે વડી એને ઇન્સ્ટાગ્રામ જ જોતો હોય.
હું ભાઈ વિમાન ઉડતો હોય.
ભાઈ હું મોડે હજી પબજી રમતો આના જેવા નુબડા નુબડાડતો હોય.
આ તો ભાઈ તમે મોડે સુધી જાગો એમાં મને કઈ વાંધો નથી. આ તો મેં સાપામાં વાંચ્યું હતું કે તમે મોડે સુધી જાગો ને તો બાયડી તમને મોડી જડે, એટલે હું તમને કહું. એટલે એ લે આ તો મજા કેવા જેવું નથી. એ ઉભો થા ને કાકા, એ.
એલા હું વાદે ને મોડે હજી ઉજાગરો એ.
આને જગાડો. એ ઉભો હવે માયદા હલે ઉભો થા.
એટલે હે ભાઈ, નીંદર કરવા દે ને હવે.
આપણે એટલે હું દે ને કાકા તું
આને કાકા કેવા જેવું નથી માયદા બાયડી ઓલા ઓ બાપા.
ઓલા ચાલુ કરી દેશે.
હું કેલા બેવડા હવે તો નીંદર પતી ગઈ કઈ તમારી?
હા ભાઈ, હવે તો જડી જશે ને.
હો ભાઈ, હવે પતી ગઈ.
હો હવે તો જડી જાય. એટલે હું જડી જાય?
વહુ.
હા વહુ તો હવે જડી જ જાય ને કાકા, તમે નીંદર કરી લીધી.
જો ભાઈ, હવે આપણે સતત થઈ ગયા એટલે લગ્ન તો થઈ ગઈ છે ને ભાઈ.
ના ના લગન નું કઈ ન કહું પડે. આ તો હું સાપામાં મેં વાંચ્યું એટલે આપણે કલેજાને કેવું પડે મારે, નકર હું કોઈને કહું નહીં કઈ હજુ. ઈ તમ તાર ચિંતા કરો માં, લગન થઈ જાય એમાં હું હતું કાકા હવે.
હવે લગન વેલા થઈ જશે ને. એ જો ભાઈ, મને એક કરોડ નો વીમો મળ્યો. જુઓ,
નો હોય ભાઈ, વીમામાં શું થાય?
મરી જાવ તો મને એક કરોડ રૂપિયા મળે.
Cheen tapak dum dum.
હાલો, હવે એક કરોડ તો મળી ગયા. એક કરોડ એમાં પચાસ મારા, પછી તમે તમે
Cheen tapak dum dum.
આમાંથી ભાઈ હિંતેર મારા અને ત્રી તમે બે સમજી લેજો.
Cheen tapak dum dum.
ભાઈ આમાંથી નેવ મારે ને દમાં તું સમજી લેજો.
હા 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 તું મને દહ આપીશ ને તું નેવ રાખીશ. એક કામ કર, તને હવે નેવ નહીં જડે. હાલો આ બે પતી ગયા. હવે આ કરોડ રૂપિયા આપણા ભાઈના થઈ ગયા છે. અને હવે જો આપણે ફોન બોન કરીને બધી બુકિંગ કરી નાખી. હલો એ એક સ્કોર્પિયો, એક સ્પ્લેન્ડર ને એક ફોર્ચ્યુનર બુક કરાવીને રાખજો. તમારા ભાઈ લોટરી લાગી ગઈ સમજ્યા? આ ઈ વીમા જરીક ઓલું થઈ ગયું છે. વાંધો નહીં, હવે એવું લાગે ને તો આપણે ગામે ધુમાડા બંધ જમાડી દેવું. પૈસા આવી ગયા એટલે આપણે એવું કઈ વાંધો એ જ નહીં. હાલો જયારે જાવું મારે હજી કામ. હાલો આપણે તો એક કરોડ નો મેર પડી ગયો હવે.
કરોડ રૂપિયા જોતા તા નહીં મારા કલેજા.
ખતમ, bye bye, tata, good bye, ગયા.